નમસ્કાર, BANAS BORDER news Gujarati ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મોરવાડા નજીક suigam રાધનપુર હાઈવે પર ચાર રસ્તાની નજીક પેટ્રોલ પંપની આગળ એક પુલ ઉપર આજે બપોરે 4થી 5 વાગ્યાના સમયગાળા દરમિયાન ઇકો ગાડી અને બાઇક વચ્ચે એક ગંભીર અકસ્માત સર્જાયો છે, જેમાં બાઇક સવારો એટલી પૂરપાટ ઝડપે ઇકો ગાડીની સાથે અથડાયા છે કે જેના કારણે ઇકોનો આગળનો ભાગનો ખુરદો બોલી ગયો છે, કાચ તૂટી ગયા છે અને ઇકો ગાડીની અંદર બેઠેલા ડ્રાઈવરને પણ આ ઈજાઓ થઈ છે. બાઇક સવારો તો ગંભીર રીતે ઘાયલ થયેલા જ છે. જાણવા એવું મળ્યું કે બહુ એમની પરિસ્થિતિ બહુ ગંભીર છે. ના કરે નારાયણ અને બંનેની જીવ બચી જાય, કેમ કે મોરવાડા ખાતે એક દાતા દ્વારા આપવામાં આવેલ ખાનગી એમ્બ્યુલન્સ દ્વારા આ ઘાયલ જે યુવાનો હતા એમને તાત્કાલિક રાધનપુરની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવેલા અને ત્યાં એમની તાત્કાલિક સારવાર શરૂ થઈ જતાં એમનો જીવ બચી જશે, ભગવાનનો પાડ માનીએ. પરંતુ એક ઘટના એક પીડાદાયક છે, કેમ કે અત્યારે લગ્નસરાની સિઝનની અંદર યુવાનો બેફામ રીતે બાઇક અને અન્ય નાના મોટા વાહનો ચલાવતા હોય છે અને એ વાહનોના કારણે સ્પીડ વધારે હોવાને કારણે લબરમૂંછિયા યુવાનો હોય અને એમાંય લગ્નમાં અવર જવરની ઉતાવળ હોય, જેના કારણે આવા અકસ્માતોના બનાવો બનતા હોય છે. ખાસ કરીને બાઇકના વધારેમાં વધારે અકસ્માતોના બનાવો નજર સામે આવે છે. એક જાગૃત નાગરિક તરીકે આપણે એક અપીલ કરીએ કે દરેક વાલી પોતાના બાળકોને જ્યાં પણ લગ્નની અંદર કે કોઈ કામ અર્થે બાઇક લઈને મોકલે કે અન્ય નાના મોટા વાહનોની અંદર મોકલે તો બહુ કાળજી રાખે. જિંદગી અણમોલ છે. ભગવાને 84 લાખ યોનિમાં મનુષ્યનો અવતાર આપ્યો છે અને માંડ કરીને ભગવાને મનુષ્યનો દેહ આપ્યો છે, ત્યારે આપણે આપણું, આપણા પરિવારનું, સગા સંબંધીઓનું અને દરેકનું એક હિત ઈચ્છીએ. આપણે આપણી એક ફરજ સમજી શાંતિથી બાઇક ચલાવીએ કે કોઈપણ બીજા વાહનો ચલાવીએ, જેને કારણે કોઈની જિંદગી જોખમમાં મુકાય નહીં. આપણે આપણી પણ જિંદગી બચાવવાની છે અને સામેના કોઈ પણ વ્યક્તિને નુકસાન ના થાય, પીડા ના થાય એવી રીતે બાઇક શાંતિથી ચલાવો. વાહનોની અવર જવરને કારણે આવા અકસ્માતોના બનાવો બનતા હોય છે અને જેના કારણે ઘાયલ થાય કે કોઈ કદાચ અકસ્માતની અંદર અવસાન પામે તો એની જે વિપરીત અને પીડાદાયક બનાવો જે પરિવારને ભોગવવા પડે છે એ ખરેખર બહુ પીડાદાયક હોય છે અને એના કારણે પરિવાર ખૂબ દુઃખદાયક પરિસ્થિતિમાં હોય છે. ત્યારે આજના લબરમુછિયા યુવાનો આ ઘટનાની ગંભીરતા સમજી જે પણ બાઇક ચલાવતા હોય, કોઈ પણ નાના મોટા વાહન ચલાવતા હોય, એ સરળતાથી અને સારી રીતે ચલાવે.